અમુક આ જે 25 થી 31 ડિસેમ્બરમાં છોકરાઓને ઓલા કપડાં પહેરાવીને મોકલે, મારે એટલું કેવું કે અમારે હાથ પેઢીમાં ક્યાંય સાંતાક્લોઝ કંઠીધારી ગુરુ નહોતા. છે એના કંઠ આમ અનુયાયીઓ છે અમુક અમુક જે મનથી માને છે, દીવ દમણ ગોવા માનતા સડાવા જાય છે. ભલે ને જાય, આપણું શું જાય છે એમાં? અમે નિહાળ્યા જાતા એટલે ખાખી સડી ધોળો શર્ટ, સારું ઘર હોય તો લાલ પીળી લીલી સતારી ટાકેલી ઠેલીઓ આવતી, ઢેગમાં મુખવાસ ભરાવે એ લઈ જાય, ભણવા એ લઈ જવાની. નબળું ઘર હોય તો હાથી સાહેબ સિમેન્ટમાં ઠેલિયું શીવડાવતા. ખેડૂનું ઘર હોય તો ઇફકો ખાતર ને યુરિયામાંથી લાંબા નાકાવાળી આમ ઠેલિયું શીવડાવતા, ખંભે રહી એવી. પુષ્પા તમારું હમણાં આવ્યું, અમે હાથમાં ધોરણથી આમ હાલતા હતા. આપણામાં શીખે ઝૂકે કે નહીં, નો જ ઝૂકવું પડે એમ, કેમ કે ઝૂકીએ તો ઠેલી લહરી જતી હતી. એમાં આખો રૂમ ભરેલો, અમાર સાહેબ બોર્ડમાં ભણાવે અને ગભાની એન્ટ્રી થઈ, ઉંમરે ઉભો રહ્યો એટલે સાહેબે એવું કીધું, ગભા આપણે નિહાળનો ટાઈમ 7 વાગ્યાનો 10 વાગે ધોડ્યું નહીં આવવાનું, વેલો આવતો જા. તો ગભો એવો એ કે હું વેલો આવું કે મોડો આવું, નિહાળના ટાઈમે નિહાળ ચાલુ કરી દેવાની સાહેબ, મારે વેલા મોડું થાય. પણ 3 દિવસથી ઇતિહાસ ભણાવું છું, કોની પાસે ઇતિહાસ ભણવા જાય અને હું લખે પેપરમાં? મારો દાદો જીવતો છે હજી, એની પાસે જે ઇતિહાસ પીડા ને હજી કોઈ સોપડે નથી ચડાવ્યા હો. કે મારે તને 3-4 પ્રશ્નો કરવા છે. 2 વાગ્યા, સાહેબ ઉતાવળ રાખો, 2-3 કરી જ નાખો પ્રશ્ન. કે પ્રશ્ન પહેલો કે બોલો કે તાજમહેલ કોણે બનાવ્યો? નથી હરખો બન્યો. હે, કલર કામ કરવું પડે એમ છે, એનું સમાર કામ કરવું પડે એમ છે, પાણી ટપકે છે ઉપરથી. કે ના ના, અમારા બાપ દાદાના હાથ પેઢીઓના ફોટા લાગે એમ છે. કે ના ના, તો હું પણ ઉપાડે આવ્યા છો. તાજમહેલ કોને બનાવ્યો? જેણે બનાવ્યો, જોઈને વી આવો ને વાંધો હું જ તમને. નકરું તાજમહેલનું ન ભણાવો, તને ભણાવવું જોઈએ તો સરદાર વલ્લભભાઈ પટેલનું ભણાવો, મહારાણા પ્રતાપનું ભણાવો, છત્રપતિ શિવાજીનું ભણાવો, ઝાંસીની રાણીનું ભણાવો, સુભાષચંદ્ર બોઝનું ભણાવો, ભગતસિંહનું ભણાવો. સાહેબ કે ઉપરથી આવે એવું થાય ને તો ગભો એવો કે હવે બધું આવશે. બાનો ભાઈઓ. પ્રશ્ન બીજો બોલો, બાટલો ને બાટલીમાં શું ફેર? એ પ્રશ્ન વજન વાળો છે સાહેબ. ફરીથી બોલો તો કે બાટલો ને બાટલીમાં શું ફેર? એ કે બાટલો છે ને ડોક્ટર સાહેબ ને નસ ગોતીને સડાવવો પડે, બાટલી એની મેળા મેળા સડાય. પ્રશ્ન ત્રીજો બોલો, પિતા એટલે શું? પિતા એટલે કે ઈ પીવે હાલે, આપણે પીવી નો હાલે. હમણાં કથામાં આમ જતો હતો તો વ્યાસપીઠ ઉપરથી ભગવતાચાર્ય બોલતા હશે, ભગવાન પરમેશાન ભક્તિ વિચારણમ પ્રારબ્ધમ કર્મ ભોજમાનસમ કથમ ભવતી હે પ્રભુ. આ કથા વાર્તાનો જે કોઈ લાભ લેશે મિત્રોનો સ્વર્ગમાં વાસ થશે. કોને કોને જાવું થાય સ્વર્ગમાં? તો બધા આંગળા ઊંચા કર્યા, બે જણા હોઈ ગયા મોઢા કરીને બીડીયું ઠાડતા. મેં તમને હું વાંધો એલાવ? તો મને કે અમે આ ગામના જમાયું છે, આ બધા અહીંથી જાય એટલે સ્વર્ગ જ છે.
આને અહીંથી મોકલી દો. આવ્યા તા કથા સાંભળવા, ડીસું ધોવા બેહાર દીધા. પટેલ માણા ઘટે માણા ઘટે, પણ તમારો વ્યવહાર કેમ અમે શું કરી ભાઈ? ગજબ, અમુક વસ્તુનો આનંદ આવે. એ તો મારે એક વાત લઈ અને બેન શ્રી અલ્પાબેન પટેલને રજૂ કરવા છે. એક ભાઈ બિચારો દવાખાને ગયો ને તો ઢીલો પડી ગયો. એ કે સાહેબ, સાહેબ કે હું સવારે 8 વાગે કે 3 ખાનાનું ટિફિનનું. વાહ સરસ. ના ના, એ તમારો ભાવ છે, માન સન્માન છે, ગમ્યું મને. બિચારો દવાખાને ગયો ને એટલે કે બેઠો, એટલે સાહેબ કે બોલો શું થાય શું થાય એવું કીધું ને ત્યાં તો આમ જો
8 વાગ્યાનું ટિફિનનું ડબલું લઈને ત્રણ ખાના વાળું સાહેબ હું કામે જાઉં, કામેથી પાછો સાંજે ઠાકો પાકો ગામને ગોળીઓ પાડી ટ્રાફિક વિધિ માંડ ઘેરે પૂગું સાહેબ, દરવાજો ખખડાવું, દરવાજો ખુલે અને ઉમરામાં સાહેબ પગ મૂકું ને પગ ખબર નહીં હું સાહેબ કાનમાં ધાક પડી જાય છે સાહેબ, કાનમાં ધાક પડી જાય, મને મારા ઘરનું સંભળાતું નથી.
ત્યાં તો ડોક્ટર સાહેબ ગળગળા થઈ ગયા.
ભલા માણા, એ ભલા માણા, આ તારા ઘરના ઉમરામાં પગ મૂકને કાનમાં ધાક પડે છે ને વાલા, એ ધાક નથી, તારી હાથ પેઢીનું પૂન તારા કાનમાં ભેળું થયું. એ રોગ નથી ગાંડા, વરદાન કહેવાય, ઘરનું સંભળાય નહીં ગાંડા. ઢીલો પડમાં તો તું મારી પાસે આવ્યો, પણ મારે કોની પાસે જાવું ભાઈ?
એ બહુ અટવાય બધા, સમજ્યા? અટવાય બહુ. એ તો વાલા છોકરા બે રોતા હશે ને, ઓલો આવ્યો એટલે આમ દરવાજો ખખડાવ્યો ત્યાં તો આમ ઘરમાં બડા બુડ્યો, ત્યાં તો ઓલાનો મગજ લઈ ગયો. આ કામે થાય ને ઘરમાં બધું બડા બડું પડ્યો, તને ખબર નથી પડતી? છોકરા એમનામ, ઠામડા એમનામ, કપડા એમનામ, અને એમાંય મોવાળા છૂટા મેલીને બેઠી છો. રોટલા બનાવ્યા, રોટલા બનાવ્યા એટલું કીધું ત્યાં તો આમ જો
એક વારે રાયડું ન નાખતા, સાંભળી લીધું, એક વાર રાયડું ન નાખતા. તમને લાગે એમ આ આ આ બે છે સિંગલા ઘેટા જેવા આખો દી આમાં ને આમાં રહું છું. ઘડે ખાસું કઈ તૂટી નહીં તો એમાંય આ મોટો હાસવો ઘડે કાને હમણાં મારા બાન ઘેર આઈટમ કરો, મારા બાએ પણ પૂછ્યું કેમ વિમળા મોળી પડતી હતી? મોળી જ પડતી હતી ને આખો દી આમાં ને આમાં જ રહું છું. હાસવો ઘડી હાસવાને તૂટી નહીં જાવ કઈ.
તો ઓલો એવો હાસુ હાસુ
હાસવું કીધું તમને, તમને ખબર પડે આખો દી કેમ આમાં અમારો જાતો હોય છે એમ. ઘડી ખાસું કઈ તૂટી નહીં જાવ, નથી કઈ ઓન કરિયાવરમાં લાવી.
તો ઓલો રેડો નાખમાં નથી બોલતો એટલે હું આને કઈ જાનમાં લઈને આવ્યો તો બોલો એમ કરીને બાત બોલો.